તો કેમ છો મારા વાલા મિત્ર, તમે બધા મજામાં જશો ને ભાઈ? આજે તો ભાઈ હારભાઈ થઈ ગયા હતા ભાઈ નાઈ ધોઈને ફ્રેશ ને ભાઈ તમે જોઈ શકો છો ભાઈ આજનું કંઈક વાતાવરણ આવું હતું ને ભાઈ. અને ભાઈ આગલા એપિસોડમાં ભાઈ આપણે થાર લાવ્યા હતા, થાર રોક્સ છે આપણા ભાઈબંધની જે છે એ લાવ્યા હતા. અને ભાઈ આપણી ડિફેન્ડર ભાઈ પડી હતી ને ભાઈ તમે જોઈ શકો છો ને ભાઈ. હવે આપણે આપણી ડિફેન્ડર લઈને જવાનું છે ભાઈ આપણી ઓફિસે, એટલે કે ભાઈ આપણી ટ્રક બિઝનેસની ઓફિસે, કારણ કે ભાઈ અહીંયા પણ થોડું ભાઈ કામકાજ છે, કારણ કે આજે એક ડ્રાઈવર આવ્યો નથી તો લગભગ આપણે આજે ખટારો લઈને જવાનું થશે. પછી તો અહીંયા જાય પછી ખબર પડે ભાઈ. અને આ ઓફિસ ભાઈ આપણે ભાડે દઈ દીધી છે ભાઈ, તમે તમને આગલા એપિસોડમાં કીધું હોય કે ના કીધું મને કાંઈ યાદ નથી. અને ભાઈ બસ જો આપણા ખટારા ભાઈ મને બતાવે છે, બે આપણા ખટારા આવી ગયા છે ભાઈ, બે દી ગયા હતા પાછા ભાઈ આજે આવી ગયા છે. અને આપણી થાર રોક્સ એટલે કે આપણા ભાઈબંધની ભાઈ, એટલે કે આપણા ભાઈબંધના ભાઈબંધની ભાઈ થાર રોક્સ પડી હતી ને ભાઈ આપણે ડિફેન્ડરને જવા દઈએ ભાઈ સામે અને જાય ઓફિસમાં ને ભાઈ શું બધું હોય પછી કાંઈ ખબર પડે ભાઈ. તો હવે આપણે આપણે ડિફેન્ડરને ભાઈ રાખી દઈએ છીએ ને ભાઈ હવે જઈએ આપણે અંદર અને આપણે ભાઈ બધી વાતચીત બાતચીત કરવી ભાઈ, શું છે શું નહીં, મારે ખટાવ લઈને જવાનું છે કે એટલે કે હારભાઈને ભાઈ ખટાવ લઈને જવાનું છે કે નહીં. તો હવે અંદર જઈને બધી વાતચીત બાતચીત કરીને તમને મળીએ. તો ભાઈ હારભાઈ હારે ભાઈ બધી વાતચીત થઈ ગઈ છે ને ભાઈ આજે એક ડ્રાઈવર આવ્યો નથી એટલે ભાઈ મારે જ ખટાવ લઈને એટલે કે હારભાઈને જ ભાઈ ખટાવ લઈને જવું પડશે. અને ભાઈ થાર રોક્સ પડી હતી ને ઓલા ખટારામાં લગભગ કંઈક ડીજે બીજે ભર્યું એવું મને લાગે છે, એટલે એ તો ઓર્ડર છે જ, એટલે એ હમણાં ખટારો વયો જશે, ડ્રાઈવર આવશે એટલે. અને આ ખટારો અત્યારે આપણે લઈને જવાનું છે એટલે હવે ભાઈ હારભાઈ બે છે ભાઈ ખટારામાં આજે ભાઈ હારભાઈ ખટારો હાંકવાના છે ને હવે ભાઈ જવું છે આપણે ખટારો લઈને જે જગ્યાએથી આપણે જે બોર્યું એટલે કે ભાઈ ખોળ ભરવાનો એ જગ્યાએથી ખોળનો ઓર્ડર છે આપણે એક જગ્યાએ ભાઈ ખાલી કરવા જવાનો છે. અને આવું કંઈક ઇન્ટેરિયર હતું ને ભાઈ જોઈ શકો છો ભાઈ હારભાઈ ભાઈ ખટારો લઈને હવે જાય છે. તો આપણે હવે એ એ જગ્યાએ જવાનું છે જે આપણે જે ખોળ એટલે કે ખોળની દુકાને જે આપણે ભરવાનો છે ને આ એ જગ્યાએ ખાલી કરવા ભાઈ બીજે એક જગ્યાએ જવાનું છે. એ આ ભાઈ આખો વીડિયો જોતા રહ્યો એટલે ભાઈ બધી જ ખબર પડી જશે ને ભાઈ. આપણે અહીંથી એટલે કે આ બહુ આગું નથી ભાઈ, એક શેરી વટતા પછી જ છે. તો આપણે અહીંથી ભાઈ બોર્યું એટલે કે આપણો જે ખોળ છે એ ભરવાનો છે. અને આ એની કંઈક આ રહી એમની કંઈક ઓફિસ છે. આપણે પાછળના ભાગમાં જો આ ખોળ પડ્યો અહીંયા ભાઈ આપણે ખટારો લગાડી દેવી એટલે એ ભાઈ ચડાવી દે અને આપણે જઈએ ઓફિસ અંદર ને ભાઈ જે છે એ ભાઈ બધું વાતચીત બાતચીત કરી નાખવી. અને એ ભાઈ આ બધી બોરીઓ આપણે ભરી દે એટલે આપણે પછી ખટારો લઈને એટલે કે હાર ભાઈ ખટારો લઈને પછી નીકળી જાય જ્યાં ખાલી કરવાનો છે એ જગ્યા ઉપર. તો પહેલાં આપણે સરખી રીતે ભાઈ ખટારાને પાર્ક કરી નાખ્યું ને ભાઈ જોઈ શકો છો ભાઈ થઈ ગયો છે ભાઈ હારભાઈનો ખટારો પાર્ક ને ભાઈ. હવે ભાઈ આપણે હારભાઈ ઉતરી જાય એટલે ભાઈ જાવી આપણે પાછા એમની જે ઓફિસ છે અહીંયા અંદર અને ઓફિસ અંદર જઈને ભાઈ બધી વાતચીત બાતચીત કરવી. તો ભાઈ હારભાઈ ઉતરી ગયા છે ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ. હવે જવાનું છે ભાઈ આપણે અંદર અને બધી વાતચીત બાતચીત કરીને તમને મળીએ. તો ભાઈ હારભાઈ ભાઈ બધી જ વાતચીત કરી નાખી છે ને ભાઈ હવે ભાઈ ખટારામાં જોઈ શકો છો ભાઈ ભરાઈ પણ ગયો છે ભાઈ ખોળ. તો હવે ભાઈ આપણે આ બોરિયું ભરીને ભાઈ અત્યારે જવાનું છે જ્યાં આપણે જે જગ્યા ઉપર ખાલી કરવા જવાનું છે એ જગ્યા ઉપર. અને કાલના એપિસોડમાં લગભગ ભાઈ આપણી થાર આવી જ જશે ને ભાઈ, હવે તો થાર લેવી જ છે ભાઈ, કારણ કે ભાઈ કેટલાય દિવસથી ભાઈ આપણી થાર આવી નથી, તો ભાઈ થારને પણ લેવા જવાની છે ભાઈ. તો આવો કંઈક માહોલ હતો ને ભાઈ જોઈ શકો છો કંઈક આવો વ્યૂ હતો. અને હવે ભાઈ આપણે જવું છે આને લઈને ભાઈ અત્યારે જે આપણે ખાલી કરવાની છે એ જગ્યા ઉપર. અને આપણે ઓલા કોમ્પ્લેક્સે પણ જવાનું છે ભાઈ પૈસા લેવા અને ભાઈ એક ઓલો બિઝનેસ એક ઓલો બિઝનેસ છે અહીંયા પણ આપણે જે ઓલો રેતીનો આપણો બિઝનેસ છે એ જગ્યા ઉપર પણ ભાઈ આપણે જવાનું છે ભાઈ પૈસા લેવા. ભાઈ ઘણી બધી જગ્યાએ આપણે જવાનું છે પણ ભાઈ ટાઈમ મળતો નથી. અને ભાઈ આપણે પહોંચી ગયા હતા ભાઈ ખટારો હાંકતા હાંકતા ભાઈ આપણે જ્યાં ખાલી કરવાનું છે એ જગ્યા ઉપર ને ભાઈ જોઈ શકો છો ભાઈ આવો કંઈક જગ્યા છે ને ભાઈ હવે આપણે જાવી જ્યાં જગ્યા ઉપર ભાઈ ખાલી કરવાનું છે એ જગ્યા ઉપર ને ભાઈ આપણે ત્રણ લાખ રૂપિયા તો ભાઈ આપણે લાવ્યા હતા પેટ્રોલ પંપને તબેલામાંથી ભાઈ, તમને ખબર હોય કે ના ખબર હોય એ તો ભાઈ આપણે આવી ગયા હતા. ને ભાઈ હવે ભાઈ ખાલી આપણે અહીંના જ બાકી છે જે આપણા શહેરમાં જે આપણું કોમ્પ્લેક્સ ને એ બધું છે એના જ તે ભાઈ. અને ભાઈ આપણે આવી ગયા હતા જોઈ શકો છો કંઈક બીજા સિટીમાં. ને હવે ભાઈ આપણે અહીંયા અહીંયા ભાઈ આ ગોડાઉન છે અહીંયા જ આપણે કંઈક ખાલી કરવાનું છે. હવે પેલા ભાઈ આપણે અહીંથી ખટારોને વાળવી અને ભાઈ અહીં સામે આપણે ખાલી કરવાનું છે, એટલે એ રીતના આપણે ખટારાને પાછળ વાળવી અને પછી ભાઈ ભાઈને ફોન કરી કે ભાઈ શું કરવાનું છે, આવો છો કે તમે કે અમે ખાલી કરીને વયા જઈએ. તો પહેલાં આપણે ભાઈ ખટારાને રાખી દઈએ ભાઈ સાઈડમાં ને ભાઈ જોઈ શકો છો રાખી દીધો છે ભાઈ. તો હવે પહેલાં આપણે આપણે ખટારાને રાખી દઈએ યાર ભાઈ કેમ આમ કરો ભાઈ, હવે લોન ભાઈ જલ્દી ઉતાવળ રાખો. તો હવે ભાઈ એ હાર ભાઈ ક્યાં હું શું કર્યું, પેલા ઓલા ભાઈને ફોન તો કરો. હવે ફોન બોન કરીને ભાઈ તમને મળીએ. તો ભાઈ હાર ભાઈ ભાઈ વાતચીત બાતચીત કરી નાખી છે ને ભાઈ એમને કહી દીધું છે કે ભાઈ તમે આ ખાલી કરી નાખો કે અમે તો હજી હમણાં મોડા આવશું કે. તો હવે આપણે ભાઈ ખાલી થઈ ગયું છે ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ આવી રીતના ભાઈ આપણે આખી કંઈક બોરીઓ બધી ખાલી કરી નાખી છે. અને હવે ભાઈ આપણે જવાનું છે અત્યારે પાછું ભાઈ આપણે આપણા જે ઓલું સિટી આપણે જ્યાં રહેવી છીએ. તો આજનો વિડીયો અહીં સુધી રાખીએ છીએ, મળીએ તમને આવતા વિડીયોમાં. તમારા હાર ભાઈ લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, થોડોક ભાઈ સપોર્ટ આપતા રહેજો ભાઈ. તો મળીએ તમને કાલના વિડીયોમાં. અને કાલે ભાઈ આપણે થાર આવી જશે, એટલે હારભાઈની ભાઈ થાર આવી જવાની છે. તો tata bye bye good bye. આપણા ડેલી ટુ ડેલી એપિસોડ જોતા રહીજો.